નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના બીજેપીના જિલ્લા કાર્યાલય મધ્યે કમલમમાં ધૂળેટી પર્વનો રંગોત્સવ ઉજવાયો. બધાએ એકબીજાને રંગોથી રંગ્યા. Kutch જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભુજ સ્થિત કમલમ ખાતે હર્ષોલ્લાસભેર રંગોત્સવ પર્વ ઉજવવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના અગ્રણીઓ તેમજ નગર અને તાલુકા કક્ષાના હોદ્દેદારોએ હાજરી આપી હતી. આ ઉજવણીમાં જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદ, Kutch મોરબી સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ તેમજ અન્ય અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ભુજ નગરપાલિકા, રાપર નગરપાલિકા સહિત સમગ્ર જિલ્લામાંથી નગરપાલિકાના પદાધિકારીઓ અને તાલુકા કક્ષાના અગ્રણીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભાજપ દ્વારા અવારનવાર સમાજ સાથે જોડાતા તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જેથી લોકો અને કાર્યકર્તાઓ વચ્ચે સકારાત્મક ઉર્જા પ્રસરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પાર્ટી સતત લોકોના કલ્યાણ માટે કાર્યરત છે. રંગોત્સવ પર્વની ઉજવણીનો ઉદ્દેશ્ય પણ જીવનમાં નવા રંગો ભરી સમાજમાં એકતા અને ખુશી ફેલાવવાનો રહ્યો છે. આ પ્રસંગે વિવિધ કલરના રંગોથી સૌને રંગીને આ પર્વને વધુ ઉજ્જવળ અને આનંદમય બનાવવામાં આવ્યો હતો. કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ એકબીજાને રંગો લગાવી હળીમળીને પર્વની મજા માણી હતી. સમગ્ર કાર્યક્રમ મોજ મસ્તી અને સાંસ્કૃતિક સૌહાર્દનો અનોખો સંયોગ રહ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.